હવે ગાઈસ, અમે આવી ગયા છીએ વાવ વાળા મેલડીમાં હામપર. અમારી જોડે કોણ કોણ આયા જોઈ લો.
આમનું રાખ, આમનું આમનું ઊંધું વંચાય.
અમારી જોડે કોણ કોણ આયા જોઈ લેજો.
ઇનકાનું રાખ.
અમે બધા ભાઈબંધો તાવો કરવા આવ્યા છીએ. જો, આ છે કારુભાઈ, આ છે મુકેશભાઈ, આ છે અમારા નીનીભાઈ અને આ ઢીંગાભાઈ દર્શન કરે ધજાના. અને આ છે અમારા કારુભાઈના છોકરા એવા. જો ગાઈસ, આ છે હામપરના ટોડાની વાવ. આ વાવમાં મેલડીમાં બેઠા છે. ચલો તમને થોડીક વારમાં દર્શન કરાવો. આ વાવ જોઈ લો, આની અંદર મેલડીમાનું મંદિર છે. ચલો તમને દર્શન કરાવો. જો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ મંદિરમાં, તમને દર્શન કરાવીએ. ચલો, જો મેલડીમાનો દર્શન કરી લો. જો મિત્ર, આ છે મંદિર. ચલો.